પછી મોટા
ચંદુભાઈ નહીં દેખાય.
મજા
ત્યાં આવી જાઓ ખૂણા. આખું આવીએ.
મને કડવી લાગે ઈ કાગડા. કાગ બાપુ શું કહે છે? મા વિશે ઘણું લખ્યું છે કવિએ. પણ મોટા કરી, મોટા કરીને માં, અરે રે, તે તો ખોળેથી પડતા કર્યા. પણ પાછો ખોળો ભગવાન. ત્યારે માને તો નીંદર ન આવે, રાતના 12 વાગી જાય, 1 વાગી જાય કે 2 વાગી જાય, પણ માં જાગતા હોય ત્યારે માં શું કહે છે? કવિ એમ કહે છે, હે મને નીંદર ના આવે, બેટો વાર કઈને વારણા લે વારી વારી જો, એ મારા જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. તારી યાદ આવે મા મને, પાપણે પાણી પડાવે જો, એ મારા જન્મની દેનારી માં, એ મને તારી યાદ બહુ આવે. નાનો એવો હોય, ઘોડિયામાં રમતો હોય, ત્યારે માં પારણિયામાં પોઢાડે, ત્યારે શું કહે છે કવિ? પારણીએ પોઢાડી માં તું, હે તે હાલરડા ગાવે જો. પછી મોર રે પપૈયા કોયલ સાંભળવાને આવે જો. આનંદના રે લાલાને માતા જશોદા ઝુલાવે જો, એ મારા જન્મની એ દેનારી મા મને તારી યાદ બહુ આવે જો. આખી દુનિયાની સામે માની સામે કોઈ ના આવે, માની તોલે કોઈ ના આવે. એવી રીતે કવિ છેલ્લી કડીમાં શું કહે છે કે હૈયું રે હે મારું મા તું વાલનો મીઠો દરિયો જો, એ અમી વરસે આંખલડીમાં વરસે હારી હેલી જો. પણ કે દાન કે જગ આખું તોલું, તારા તોલે કોઈ ન આવે જો. એ મારા જન્મની એ દેનારી માં, મને તારી યાદ બહુ આવે. માની યાદ કોને ન આવે? માં તે માં, બીજા વગડાના વા હે. ગંગાના નીર તો દેગ રે લો, પણ સરખો મારા માના પ્રેમનો પ્રવાહ જો આજ જનનીની આ જોડ સખી નહીં જડે રે લોલ. આ દુનિયામાં પૈસા દેતા બધું મળી જાય છે, પણ માં અને બાપ નથી મળતા. પણ કૃષ્ણ કાનુડો એમ કહેવાય છે કે 1800 ગાયો ભેહુંને સારવા માટે કૃષ્ણ કાનુડો જશોદા માની ઘરે જન્મ લેવો પડે. અને એવા તો જશોદા માએ કયા કર્મ કર્યા હે એવા કે ભગવાનને એની આંગણે જન્મ લેવો પડ્યો હે. ત્યારે કવિને વિચાર આવે છે, કવિ જશોદા માને પૂછે છે કે મારી તારા કેટલા રે એ આ જન્મની આ કમાણી રે માતાજી તારા એ આંગણા રે, કેટલા જન્મની કમાણી છે હે માં?
હા.
એમ પૂછે છે કવિ, એમ પૂછે છે. કૃષ્ણ કાનુડો આંગણામાં ઘુઘવાટા કરતો હોય, આહા, અને ભગવાનને પણ એનું દર્શન કરવાનું મન થાય, લક્ષ્મીજી મહાલક્ષ્મીજીને મન થાય કે મારે કાનુડાના દર્શન કરવા, પણ કેવી રીતે કરવા? કંઈક તો બહાનો જોઈએ ને. ત્યારે એના બારણામાં આવીને આમ ડોકા કરે, ડોકા તાણે કે કાનુડો દેખાય તો દર્શન કરી લઉં. પણ જશોદામાં હોય ને એને કહે છે, ઉભેલી અજાણી નારી નારી એ લક્ષ્મી લોભાણી રે, એ ઉભેલી અજાણી નારી. આ બારણામાં ઉભા ઉભા ડોકા કરે છે, કાનુડાના દર્શન થાય, પણ કેવી રીતે થાય? એ મારે ભરવા છે એ તમારા ઘરના પાણી રે, પાણી ભરતી આવું ને હેલ હાંડા ભરતી આવું ને ગોળા ભરતી આવું ને કાનુડાના દર્શન કરતી આવું. એવી રીતે બાના કરીને કાનુડાના દર્શન કરવા માટે આવે. પણ પાછળ પાછળ બે બીજી પણ બાઈ જોયું. કોણ? ઘરમાં લઈને કુરડી ઊભી રાણી, ઘરમાં લઈને કુરડી.
ઊભી ઇન્દ્રાણી ભીખરે સાસુની માને તમારી રે, હે માતાજી તારા આંગણા રે, મારા કેટલા રે હે જનમની આત્મા.